આજે અમારી વાડીએ આવ્યા. આજે બીજા ખેતરમાં ઘઉં વાવવાના છે, તો બધા ભેગા થઈને ખાતર ભેગું કરીએ. ડીએપી ખાતર નહીં મળે તો પછી એનપીકે ખાતર લેવે. જો એકદમ કાળું ખાતર છે અને આમાંથી દુર્ગંધ આવે અલગ. ટ્રેક્ટરવાળા ભાઈ હમણાં આવીએ તો ખાતર મિક્સ કરી રાખીએ. અને આપા બીજું ખાતર છે એનપીકેની ભેગું સિંગલ સુપર ખાતર લેવાય, એ હવે ભેગું કરીએ. શું સિંગલ લખી ગયેલ છે અહીંયા, સિંગલ સુપર. આપો જુઓ, એના જેવું જ છે, થોડોક જ ફરક છે. જો આ એનપીકે ને આ સિંગલ સુપર. વધુ કયું ગંધાય? ઢોળા હે. આ બ્લુ કલરનું ખાતર છે અને આ બીજું છે એ કાળા કલરનું. તો હવે હાથે હાથે મિક્સ કરે. ને કાકી આરામી પર છે, પણ લાકડા કાપ્યા ને આરામી પર જ હતા.
ઓરિજિનલ અને ડુપ્લિકેટ ખાતર જો તમારે જોવું હોય ને તો હું તમને બતાવું કે ઓરિજિનલ ખાતર હોય ને એને તમારે આમ ખાતર લઈ લેવાનું, બરાબર? આ ખાતર લઈ પછી આમ મુઠ્ઠી વાળી લેવાની અને પછી છે ને આવી રીતના રાખી, આવી મુઠ્ઠી વાળીને પછી ફૂંક મારવાની.
પરે પરે પરે. ઓય રામ, તમે તો કરી.
ખેતરમાં નાખી દે, અહીંયા શું કરવાનું?
જોઈ લો, આ ઓરિજિનલ ખાતર જો એટલે
ઓગળી ગયું,
ઓગળી જાય જો, એટલે આપણે ખબર પડી જાય કે આ ઓરિજિનલ છે, નકર ઓગળે નહીં. ડુપ્લિકેટ ખાતર હોય ને તો એ ઓગળે નહીં. ને એલડી હોય.
જો મિક્સ થઈ ગયું.
આવી રીતના ખાતર મિક્સ થઈ ગયું. આ એનપીકે છે 12-32-100 ખાતર. એટલે 12-32-16 હોત ને તો અમારે બીજું કંઈ નાખવું પડે જ નહીં, પણ આમાં મને શંકા છે ખાતરમાં, એટલે પછી મેં બીજું વધારે લીધું. સિંગલ સુપર ફાસ્ફોરસ આવે એમાં અને ઝીંક આવે અને સલ્ફર આવે, એટલે મને એવું થયું કે હાલ મિક્સ કરી દેવા દે બે ખાતર. એ ખાતર અમને 700 રૂપિયામાં બાસકું પડ્યું સિંગલ સુપરનું, અને આના આ ખાતરના અમને 1250 રૂપિયામાં પડ્યું.
તો અમારી વાડીએ ટ્રેક્ટર આવી ગયું કોને બાબા પાસે લઈને. તો ખાતર ને એ બધી નાખી દઈએ. તો ખાતર નખાઈ ગયું, હવે ટ્રેક્ટર આડી જાહે. હવે પપ્પા અને કાકા ખાતર હાર્યું, તો બધા ઘઉં નાખે.
આપણે ભાઈ.
તો હવે ખેતરમાં જાય વાવા. તો હવે વાવવાની તૈયારી કરે, ગીતું બીતું વગાડે ને થોડી વારમાં ચાલુ કરી દે. જો તો વાવવાનું સ્ટાર્ટ કરી દીધું. જો પાછળ પાછળ બગલાને જીવડા ચડતા ને તે ખાવા હાટું દોડે, બગલા વીસીને બધું ખાઈ જાય.
આવે ને નજીકમાં આવતો ને.
તો મિત્રો, આ રીતના વાવેતર થાય.
મિત્રો, વિડીયો ગમે તો like, share અને subscribe કરજો અને કોમેન્ટ કરી આપજો. હા.
પૂસાની દવા છાંટવાની છે મિત્રો ઘઉંમાં, પાટા પેનીડા પૂસાની પૂછી અને લાંબા પાનની બે ઘઉં વાવી દીધા. તો હવે એમ થયું કે હાલો પૂસાની દવા મારી દઈએ. તો મિત્રો હું બતાવું તમને, પૂસાની દવા છાંટી દઈએ. આ ભરીએ હવે આપણે પોપ અને તમને બતાવું. અને આપણે દવા નાખી દઈએ 100 ml. હાલો તો હું તમને બતાવું કેવી રીતના દવા છાંટવી. કેમ કે આમાં પાછળ પગલે દવા છાંટવાની હોય. આવી રીતના દવા છાંટવાની હોય.